નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની હેડલાઇન્સથી. જોઈએ Gujarat સમાચાર. લોકસભાની ચૂંટણી પછી ચૂંટણી બોન્ડની વિગતો જાહેર કરવાની માંગ ફગાવી અને સુપ્રીમે એસબીઆઈનો ઉધડો લીધો. હવે રાજકીય પક્ષોના ગુપ્તદાનનો પટારો ખુલશે. તો ચીનની દાદાગીરીની વચ્ચે મલ્ટી વોરહેડ ટેકથી સજ્જ સ્વદેશી અગ્નિ ફાઇવનું સફળ પરીક્ષણ. દાહોદ ખાતે બનેલા લોકોમોટિવ એન્જિન એક્સપોર્ટ કરવામાં આવશે. વીસ હજાર કરોડનો પ્રોજેક્ટ. દાહોદમાં નિર્માણ પામેલા એન્જિન હવે પાટા ઉપર દોડતા દેખાશે. તો Vadodara ના યુવાનની ઉત્તરાખંડથી નેપાળ અને ત્યાંથી ભૂતાનની પદયાત્રા. આર્થરાઇટિસની ગંભીર બીમારીમાંથી બહાર આવ્યા બાદ યુવાનની ઉત્તરાખંડથી નેપાળ અને ત્યાંથી ભૂતાનની પદયાત્રા કરવામાં આવી. સુસેન સર્કલની પાસે નસીબાજ કાર ચાલકે બાઇક સવાર દંપતીને ટક્કર મારી. તો ઘેરથી ભાગી અને રેલવે સ્ટેશન પર કિશોરી તેમજ યુવતીઓનો આશરો. Vadodara ના હરણી તળાવની બોટની દુર્ઘટનાની ઇફેક્ટ. ચાંદોદ કરનાળીમાં બસોથી વધુ હોડી બંધ કરાવી અને તેર વર્ષથી લાયસન્સ મળતું નથી. ઉત્તરવાહિની પરિક્રમા પરંપરાગત રૂટ પ્રમાણે જ યોજવા માટે રજૂઆત કરવામાં આવી છે. ગૂગલને પહેલે પાર મનુષ્યેતર બુદ્ધિસાગરના ગહન ભેદમાં ડૂબકી યાની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. તો એસએમઈ ઇન્ડેક્સ એક હજાર આઠસો ઇઠ્યોતેર પોઈન્ટ તૂટ્યો. બેન્કિંગ શેરોની પાછળ સેન્સેક્સમાં છસો સત્તર પોઈન્ટ ગાબડું પડ્યું. એસએમઈ આઈપીઓ મામલે સખત બનતું સેબી, વધુ ડિસ્ક્લોઝર લાગુ કરવામાં આવશે. તો અઠ્યાવીસમી માર્ચથી શેર બજારમાં ટ્રેડિંગના દિવસે જ સોદાની પતાવટ જોવા મળશે. ચૂંટણી પંચમાં Gujarat કેડરના એક અધિકારી પસંદ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં ભારત મોખરે, ઓસ્ટ્રેલિયા બીજા ક્રમે. તો ઇંગ્લેન્ડને ચાર એકથી પરાજય આપી ભારત વર્લ્ડ ટેલીમાં મજબૂત સ્થિતિમાં. ન્યૂઝીલેન્ડને સિરીઝ ગુમાવી ભારે પડી. પીએમ નરેન્દ્ર મોદી આજે પંચ્યાસી હજાર કરોડના રાષ્ટ્રીય રેલવે પ્રોજેક્ટનું ભૂમિપૂજન અને લોકાર્પણ કરશે. તો જાંબરનો સમયસર ઇલાજ ખૂબ જરૂરી, નહીં તો અંધાપો થવાનું જોખમ. આજે વિશ્વ ઝામર દિવસ, તકેદારી ઝામરની સૌપ્રથમ દવા. વેનિટી ફોર ઓસ્કાર, હોલિવૂડ સ્ટાર્સના સ્ટાઇલ સ્ટેટમેન્ટ ચર્ચામાં રહે. તો અનિલ કપૂર અને નાના પાટેકર હાઉસફુલ પાંચમાં જોવા મળશે. સીએએના નિયમો ચાર વર્ષ બાદ જાહેર, અમલ શરૂ. તો બે હજાર ઓગણીસમાં સીએએ બિલ પસંદમાં પસાર થયું હતું, જે સંસદ છે તેમાં પસાર થયું હતું અને હવે લોકસભા ચૂંટણીની પહેલા નોટિફિકેશન. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં માત્ર એક જ વિદ્યાર્થી માટે એક આખું પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવ્યું. તો ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ, ફૂલ, ચોકલેટ અને ઢોલ નગારાની સાથે વિદ્યાર્થીઓનું પરીક્ષા કેન્દ્ર ઉપર સ્વાગત કરવામાં આવ્યું. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. એસબીઆઈને આદેશ, કાગળ બતાવો.
ઇલેક્ટ્રોલ બોન્ડ મુદ્દે સુપ્રીમ કોર્ટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને ખખડાવી છે. તો અમદાવાદ હેરિટેજ સિટી પણ રાજ્યમાં હેરિટેજ કેટેગરીમાં લક્ષ્મી વિલાસ પ્રથમ. દેશમાં સીએએ લાગુ, હવે ગર્વથી કહો અમે હિન્દુસ્તાની. જાહેરનામું પ્રસિદ્ધ. પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાનના લઘુમતી શરણાર્થીઓની માટે ઓનલાઈન અરજીના ફોર્મ જાહેર. બોર્ડની પરીક્ષામાં ત્રણ શાળામાં વીજળી ડૂલ થતા વિદ્યાર્થીઓ હેરાન. પાલિકા શાળા બહાર વાલીઓ માટે મંડપ લગાવવાનું ભૂલી ગઈ. જૂના પાદરા રોડ પર મનીષા ચોકડીની પાસે વાઘોડિયા રોડના યુવકને ગઠિયાનો ભેટો. હપ્તો બાઉન્સ થયો છે કહી યુવક અને વાતોમાં ભેળવી અને બે ગઠિયાઓ બાઇક લઈ રફુચક્કર થયા. સાયન્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ રક્તદાન કેમ્પ યોજ્યો, પિસ્તાલીસ બોટલ રક્ત એકત્ર કર્યું. મકરપુરામાં બેંક અધિકારીના ઘરે ચોરો ત્રાટક્યા. દાગીનાની સાથે પેન્ટના ખિસ્સામાં મૂકેલા પર્સમાંથી પણ ચોરી કરી હતી. મહારાજા સમરજીતસિંહ અને પુષ્પેન્દ્ર પ્રસાદ મહારાજના હસ્તે વિધિ કરવામાં આવી. વિઠ્ઠલનાથજી મંદિરનું ખાતમુહૂર્ત તેર વર્ષ પહેલા યોજાયેલા દ્વિશતાબ્દી મહોત્સવની તિથિએ જ કરવામાં આવ્યું. તો પાંચસો કિલો રીંગણનું પચાસ કિલોથી વધુ ઘીમાં શાક બનાવી પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. માંજલપુર વિસ્તારના મણિનગર મેદાન ખાતે શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વમલેશ્વર ખાતે પરિક્રમાવાસીઓ માટે બે પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે વિવિધ સુવિધા ઊભી કરાશે. નર્મદા પરિક્રમાના ત્રણસો વીસ કિલોમીટરના રૂટ ઉપર ચાલીસ કરોડના ખર્ચે સુવિધાઓ વધારવામાં આવશે. સિડબીને એકસો વીસ ડોલર મિલિયનનો પ્રથમ ગ્રીન ક્લાઇમેટ ફંડ પ્રોજેક્ટ મળ્યો છે. તો એસએમઈ સ્મોલ મિડ કેપ સ્ટોક્સની કિંમતમાં હેરફેરનો સંકેત, રોકાણકારોને ચેતવણી. રિષભ પંતને આઈપીએલમાં રમવાની મંજૂરી આપીશું, કીપિંગ કરશે તો જ વર્લ્ડ કપમાં રમશે, જય શાહે કહ્યું. દિલ્હી કેપિટલ્સ કેપ્ટનની ફિટનેસ પર નજર, ટીમ કોમ્બિનેશનની પસંદગી મોટો પડકાર. બાઇડનની અવગણના, નેતન્યાહુનું રાફેમાં સૈન્ય અભિયાનનું એલાન. તો દેશનો પહેલો એલિવેટેડ અર્બન એક્સપ્રેસવે ચારસો કરોડમાં તૈયાર. ઓસ્કારમાં કિલિયન મર્ફીનું પ્રથમ ઓસ્કાર, તો એમમાં બીજી વખત બેસ્ટ એક્ટ્રેસ. હસવામાંથી ખસવું થઈ ગયું. રિવોલ્વરના ત્રણ ખાનામાં કારતૂસ ભરી અને ત્રણ ખાલી રાખ્યા. તો પહેલી બે વખત ટ્રિગર દબાવી પણ ખાનું ખાલી, તેના ગોળી છૂટી ન હતી. ગર્લફ્રેન્ડની સાથે મજાક મજાકમાં જ યુવકે લમણે રિવોલ્વર મૂકી ટ્રિગર દબાવી, ગોળી છૂટતા યુવકનું મોત નીપજ્યું. પંચવટીની પાસે ચાર શખ્સે પોલીસ વાન પર પથરા ફેંકી પોલીસની ફેટ પકડી લીધી. તો પાડોશીઓની વચ્ચે ઝઘડો થતા જવાહરનગર પોલીસ સ્થળ પર ગઈ હતી. તો હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. ચૂંટણીની પહેલા દેશભરમાં સીએએ લાગુ કરતી મોદી સરકાર. મોદીની અરુણાચલ પ્રદેશની મુલાકાતનો ચીને ભારત સમક્ષ વિરોધ નોંધાવ્યો. અગ્નિ ફાઇવ મિસાઇલના પ્રથમ ઉડાન પરીક્ષણની સાથે ભારતની પસંદગીની ક્લબમાં એન્ટ્રી. તો માંડવી સ્થિત ઐતિહાસિક વિઠ્ઠલનાથજી મંદિરના જીર્ણોદ્ધારનું સાહીઠ લાખના ખર્ચે ખાતમુહૂર્ત. સંદેશખાલી ઈડી હુમલો કેસ, શાહજહાં શેખના નજીકના નવ સાથીઓને સીબીઆઈના સમન્સ.
તો સ્મોલ કેપ અને એસએમઈના કડાકાની પાછળ શેર બજારમાં નરમાઈ, નિફ્ટી બાવીસ હજાર ત્રણસો પચાસની નીચે જોવા મળી. નડિયાદમાં મકાન ધરાશયી થતા નવ મજૂર દટાયા. તો નડિયાદની અદનાન પાર્ક સોસાયટીમાં કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે દુર્ઘટના સર્જાઈ. છોટાઉદેપુર જિલ્લામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ, વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી. તો દાહોદના સંજેલીની આશ્રમ શાળામાં નોકરી માટે પાંત્રીસ લાખની માંગણી, ઓડિયો વાયરલ થયો. સોજિત્રામાં કારની ટક્કરે બાઇક સવારનું મોત નીપજ્યું. તો Gujarat ના એનએચના એક હજાર પાંચસો પંચોતેર કરોડના પ્રોજેક્ટને લીલી ઝંડી આપવામાં આવી. દંતેશ્વરની ભક્ત કવિ નરસિંહ મહેતા પ્રાથમિક શાળા જર્જરિત, બાળકો ઉપર જોખમ. સ્પોર્ટ્સમાં જોઈએ તો રેસલિંગ ટ્રાયલ્સમાં ડ્રામા, વિનેશે બે કેટેગરીમાં મેચોમાં વિક્ષેપો પાડ્યા પછી પચાસ કિલોગ્રામની કેટેગરીમાં જીત મેળવી. નવા કમલમના શાંતિ પૂજન કાર્યક્રમમાં ધારાસભ્યોની સૂચક ગેરહાજરી, જિલ્લા ભાજપ સંગઠન અને ધારાસભ્યોની વચ્ચે ખટરાગ. ધોરણ દસ અને બારનું પહેલું પેપર સહેલું રહેતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ જોવા મળ્યા. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. અગાઉના આદેશ પછી પણ જૂન સુધીનું મુદ્દત લાગતી માંગતી જે એસબીઆઈની અરજી છે તે ફગાવવામાં આવી છે. ચૂંટણી બોન્ડ પર પ્રતિબંધ બાદ સુપ્રીમનું આકરું વલણ, ચૂંટણી બોન્ડની વિગતો આજે જ જાહેર કરો. દેશમાં તત્કાલ અસરથી સીએએ લાગુ કરવામાં આવ્યો. વડાપ્રધાને ખાતમુહૂર્ત કરેલ બ્રિજોનું ભાવિ અધ્ધરતાલ હાલ સવાલ ઊભો થયો છે. સંકલન ના મળી, બુધવારે સ્થાયી સમિતિની બેઠક પહેલા નિર્ણયની શક્યતા. સોનારકુઈના ડિવાઈડર પર બારમી વખત ગાડી ચડી ગઈ. છેલ્લા એક અઠવાડિયામાં ડિવાઈડરની સાથે એક ડઝન જેટલી ગાડીઓ ભટકાવવાની ઘટના સામે આવી છે. મહિલા દિન નિમિત્તે ત્રીસ મહિલાઓને સિલાઈ મશીન અને કિટ્સનું વિતરણ. મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય દ્વારા આજે સિલાઈ મશીન છે કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું. લોકસભાની ચૂંટણીના પૂર્વે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ક્ષેત્રે નવો ઇતિહાસ સર્જ્યો. એકસો ચૌદ રોડ વિકાસ યોજનાઓના લોકાર્પણ, શિલાન્યાસ, Gujarat ને એક હજાર પાંચસો પંચોતેર કરોડના ત્રણ પ્રોજેક્ટની ભેટ. દાહોદ જિલ્લામાં બોર્ડની જાહેર પરીક્ષાઓના શાંતિ સૌહાર્દપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો. જિલ્લા કલેક્ટરે પરીક્ષાર્થીઓને શુભેચ્છા પાઠવી. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાની આતુરતાનો અંત આવી ગયો. સાતમા પગાર પંચ મુજબ કેન્દ્ર સરકારના કર્મીઓનું ડીએ પગારમાં મર્જ કરવામાં આવશે. તો મિશેલ માર્શે હેડ અને કેરીની સાથે ભાગીદારી કરી ઇનિંગ્સને સંભાળી હતી. ઓસ્ટ્રેલિયાએ ન્યૂઝીલેન્ડને ત્રણ વિકેટે હરાવ્યું. જિનપિંગના ઝરદારીને પાકિસ્તાનના રાષ્ટ્રપતિ બનવા ઉપર અભિનંદન. ચીન અને પાકિસ્તાન સારા પાડોશીઓ, સારા મિત્રો, સારા ભાગીદારો અને સારા ભાઈઓ છે.
તો લપસણીમાં બાળકની આંગળી કપાઈ ગઈ. તાંદલજામાં પાલિકાના ગાર્ડનમાં લપસણી પર સરકતા બાળકની આંગળી કાણામાં ફસાઈ ગઈ અને ઝટકાની સાથે જ છૂટી પડી ગઈ હતી. લોહીલુહાણ બાળકને સારવાર માટે દવાખાને લઈ જવામાં આવ્યું તો કપાયેલી આંગળીને વિધિવત રીતે દફન કરવી પડી. તો હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. એસબીઆઈ પર કોર્ટ ખફા, જાણીને કોર્ટની અવમાનના મંગળવારે સાંજ સુધીમાં જ તમામ વિગતો ચૂંટણી પંચને સોંપવા એસસીએ કહ્યું. દેશભરમાં સીએએ લાગુ. દેશમાં બે હજાર ઓગણીસનો સિટીઝનશીપ એક્ટ સત્તાવાર રીતે લાગુ થઈ ગયો હોવાની પીએમઓની જાહેરાત. ધોરણ દસનું ગુજરાતી, બાર સાયન્સનું ફિઝિક્સ, બાર કોમર્સનું અકાઉન્ટ્સનું પેપર એકંદરે સહેલું જોવા મળ્યું. કોર્પોરેશન ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેરે એકાએક રાજીનામું આપી દીધું. રીલ્સ બનાવવાની ઘેલછા, આદિવાસી વિસ્તાર પણ બાકાત નથી. કિશોરને રીલ્સ બનાવવા માટેનો વિષય નહીં મળતા હિસ્ટેરિયાનો દર્દી બન્યો. લોકસભાની ચૂંટણીની પહેલા ફરી એકવાર ભાજપ ભાજપમાં ભરતી મેળો શરૂ થયો છે. બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા કમલમ ખાતે ભાજપમાં વિધિવત રીતે જોડાયા. તો કેટલાક મિડ કેપ, સ્મોલ કેપ શેરોના ભાવ વધુ પડતા ઊંચા, સેબી ચીફ દ્વારા જણાવવામાં આવ્યું. શહેરમાં ઠેર ઠેર અનેકવિધ સંસ્થાઓ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તો દીકરી, માતા અને પત્ની સ્વરૂપા મહિલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું. રશિયન રોલેટનો અખતરો કરતા જ યુવકનું રિવોલ્વરના ફાયરિંગથી મોત નીપજ્યું. અમદાવાદના વેજલપુરની રૂપેશ સોસાયટીમાં આ ઘટના સામે આવી. ચાર સ્કીમોમાં ડીમાર્કેશન કરવા માટે ટીપીનું કામ ચાર એજન્સીને બે હજાર અઢારમાં આપ્યું હતું ને બે હજાર ચોવીસમાં પણ પૂર્ણ નથી થયું. કોર્પોરેશનના કર્મચારીઓએ બાપોદ પોલીસ સ્ટેશનને દેખાવો યોજતા ઉત્તેજના. મુસ્લિમોના પવિત્ર રમજાન માસનો પ્રારંભ, તેર કલાકથી વધુ લાંબા રોજા. મુસ્લિમ સમુદાય એક મહિના ભૂખ્યા તરસ્યા રહી ઇબાદત કરશે. સ્પોર્ટ્સમાં જોઈએ, વિદર્ભની સામે એકસો સત્તરની લીડની સાથે મુંબઈનો દબદબો, રહાણે મુશીરની અડધી સદી. તો પશ્ચિમના મામલતદારની કચેરીના ફ્લોર પર વોશરૂમનું પાણી રેલાતા લોકો હેરાન. Vadodara કલેક્ટર કચેરીના તંત્રની સ્વચ્છતાની વાતો ઉપર ગંદુ પાણી જે છે તે ફરી વળ્યું છે. ગાઝામાં રમઝાનમાં યુદ્ધ વિરામ માટે ચક્રો ગતિમાન. કાહિરામાં આ સપ્તાહે વાટાઘાટો. મોસાદના વડાએ સીઆઈએના વડા વિલિયમ બર્ન્સની સાથે મુલાકાત કરી. દ્વારકા એક્સપ્રેસ વે રાષ્ટ્રને સમર્પિત. પીએમ મોદીને એક લાખ કરોડની એકસો બાર નેશનલ હાઈવે પરિયોજનાઓના શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યા.
રાજ્યમાં એનઆરઆઈ ડિપોઝિટમાં અમદાવાદ અને કચ્છ બાદ Vadodara ત્રીજા સ્થાને. Vadodara માં એનઆરઆઈ ડિપોઝિટ તેર હજાર સાતસો એકાવન કરોડ. એરપોર્ટના એરોબ્રિજ પરથી ગરબાવાળી કાર્પેટ હટાવવામાં આવશે. વિવાદનો મધપૂડો છંછેડાતા સત્તાધીશો શરણે. પેસેન્જરો પરેશાન ના થાય તેવી વૈકલ્પિક વ્યવસ્થા હવે કરવામાં આવશે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.